અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
કરજણ નજીક આવેલી જિંદાલ કંપની પાસે અકસ્માત સર્જાયો. ફાયર ટીમ દ્વારા ચાલકનું રેસ્ક્યુ કરાયું. વડોદરા જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 પર મોડી રાત્રિના 1.45 કલાકે જિંદાલ કંપની પાસે અકસ્માત સર્જાયો હતો. માર્ગ અકસ્માત અંગે પોલીસ દ્વારા ફાયર વિભાગને ઇમરજન્સી કોલ મળતા ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ચાલક વાહનમાં ફસાઈ ગયો હતો. તાત્કાલિક કરજણ ફાયર સ્ટેશન વડોદરા હેડક્વાર્ટરમાંથી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી. આધુનિક લાઈફ સેવિંગ રેસ્ક્યુ ટૂલ્સની મદદથી ફાયર ફાઇટર્સે ઝડપી અને સલામત રીતે બચાવ કામગીરી હાથ ધરી હતી. ઇજાગ્રસ્ત વ્યક્તિને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે મોકલવામાં આવ્યો હતો. ફાયર ટીમની ઝડપી કામગીરીના પગલે ચાલકનો જીવ બચી જવા પામ્યો હતો. Yakub Patel, કરજણ.